નમસ્કાર સૌ મિત્રોને. ગુજરાત સરકારની અંદર પોલીસ ભરતી જે છે બે હજાર પચીસ છવ્વીસની અંદર ખૂબ જ મોટી જાહેરાત આવવાની છે, તેના વિશેની વાત આપણે આ વિડીયોની અંદર કરવાની છે. પોલીસ વિભાગની અંદર જે છે કયા કયા ડિપાર્ટમેન્ટની અંદર જે છે એ આવવાની છે તેની પણ આપણે ચર્ચા આ વિડીયોની અંદર કરશું અને સાથે સાથે લાયકાત જે છે એ પણ આપણે જોશું. તો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. ગુજરાત સરકારની અંદર જે છે પોલીસ કોન્સ્ટેબલની ભરતી જે છે લગભગ જે છે બે હજાર ઓગણીસની અંદર બહાર પડી હતી, ત્યારબાદ જે છે બાવીસ ત્રેવીસની અંદર, ચોવીસ પચીસની અંદર અને આવનારા દિવસોમાં પચીસ છવ્વીસની અંદર પણ જે છે એ જાહેરાત જે છે આવશે, સો ટકા છે. એની માટેના જે છે એ તૈયારી પણ શરૂ થઈ ગઈ છે. તો જોઈ લઈએ આપણે કે જોવા જઈએ તો અહીંયા જે દસ વર્ષનું જે ભરતી કેલેન્ડર હતું એ ભરતી કેલેન્ડર મુજબ આપણે જોવા જઈએ તો બે હજાર પચીસની અંદર ટોટલ જે છે ચૌદ હજાર બસો ને ત્યાસી ભરતી જે છે એ પોલીસ વિભાગમાં થવાની છે. ત્યારબાદ બે હજાર છવ્વીસમાં ત્રણ હજાર જેવી ભરતી જે છે એ થવાની છે. આની અંદર વધારો થવાની પણ શક્યતા છે, તેની પણ આપણે ચર્ચા કરશું. તો જોઈ લઈએ કે બે હજાર પચીસની અંદર જે છે જાહેરાત આવવાની છે તે કેટલી આવવાની છે, કયા કયા વિભાગની અંદર તેની પણ આપણે વાત કરવાની છે. અને કદાચ એવું પણ બની શકે કે બે હજાર પચીસ અને છવ્વીસ, કારણ કે ભરતી જે છે એની જાહેરાત બહાર પડે, દોડ આવે, પરીક્ષા આવે, પછી ફાઇનલ આન્સર કી જે છે મુજબ પરિણામ જાહેર થતું હોય છે અને એ સમયગાળો જે છે એ લગભગ જે છે એ દોઢેક વર્ષ જેવો સમયગાળો થઈ જતો હોય છે. તો કદાચ એવું પણ બની શકે કે બંને વર્ષની જે છે એ ભેગી પણ આવી શકે, નહીતર બે હજાર પચીસની જે છે એ ચૌદ હજાર બસો ને ત્યાસી જે છે એ જાહેરાત ડિસેમ્બરના એન્ડની અંદર, ડિસેમ્બર બે હજાર પચીસ અથવા જાન્યુઆરી જે છે બે હજાર છવ્વીસની અંદર ચોક્કસથી ભરતી જે છે આવશે. જેવી હાલ ચાલતી ભરતી પ્રક્રિયા જે છે એ બાર હજાર પોલીસ કોન્સ્ટેબલનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ થઈ ગયું છે અને તેની જે ટ્રેનિંગ માટેની જે છે એ સેન્ટરોની પણ તૈયારી જે છે ચાલુ કરવા માટેના આદેશો દેવામાં આવેલા છે. તો એનું પણ જે final parinam જાહેર થઈ જાય અને પછી તરત જ જે છે આના માટેનું નોટિફિકેશન જે છે આવી જશે. હવે અહીંયા આપણે જોવા જઈએ તો કે બે હજાર પચીસની અંદર આપણે જે જે છે બજેટ મુજબ જોવા જઈએ તો કે આટલી જે છે એ જાહેરાત આવવાની છે. તો શેની અંદર જોવાનું તો કે પોલીસ કોન્સ્ટેબલ એટલે બિન હથિયારી, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ જે છે એ બાર પાસ ઉપર જે છે જાહેરાત આવે છે અને આ મુજબ જોઈએ તો બાર પાસ ઉપર જ આવશે. અહીંયા કોઈ એની લાયકાતમાં કે ક્યાંય જે ફેરફાર થયો નથી, એટલે જૂના મુજબ જોવા જઈએ તો લાયકાત જે છે એની બાર પાસ રહેશે. બે હજાર પચીસની અંદર સાત હજાર બસો ને અઢાર એટલે ખૂબ સારી જગ્યાઓ કહેવાય. ત્યારબાદ જોઈએ તો પોલીસ કોન્સ્ટેબલ જે છે એ હથિયારી, જો મોટા ભાગે જે છે એ હથિયારીની અંદર જે છે એ આ ભરતીની અંદર પણ જોવા મળે છે કે હાલ હથિયારીની અંદર નોકરી કરે છે અને જો એનો બિન હથિયારીમાં વારો આવે તો એવા પણ ઘણા બધા ઉમેદવારો છે કે હાલની નોકરી મૂકી અને પછી બિન હથિયારી અંદર લાગી જશે. એવા એસઆરપીમાં, જેલ સિપાઈમાં આમાં જે નોકરી કરે છે એવા ઉમેદવારો જે છે એ હાલ ભરતીમાં પણ ઘણા બધા પાસ થયા છે. તો એ પણ જગ્યાઓ આવનારા દિવસોમાં જે છે ખાલી થવાની છે. હવે અહીંયા આપણે જોઈ લે કે બે હજાર છવ્વીસમાં જે છે હજાર જગ્યા આવવાની છે. ત્યારબાદ અહીંયા જોઈ લે તો આપણે બિન હથિયારીની ત્રણ હજાર દસ જગ્યા છે અને તે જે છે બે હજાર ને છવ્વીસમાં હજાર જગ્યા છે, એ પણ બાર પાસ ઉપર આવશે. ત્યારબાદ જોઈ લે તો કે પીએસઆઈ, પીએસઆઈ જે છે એસઆરપીએફની અંદર જે છે એ હથિયારી પીએસઆઈ જે છે એની જાહેરાત આવશે. તો હથિયારી પીએસઆઈ જે છે સ્નાતક ઉપર આવશે અને તેની જગ્યા જે છે બે હજાર પચીસમાં એકસો ને ઓગણત્રીસ છે, બે હજાર છવ્વીસમાં નથી. ત્યારબાદ જોઈ લે તો હથિયારી પોલીસ એટલે કે કોન્સ્ટેબલ જે છે એસઆરપી, તો એસઆરપીની જે છે પણ બાર પાસ ઉપર અને બે હજાર પચીસમાં ત્રણ હજાર બસો ને ચૌદ, બે હજાર છવ્વીસમાં જે છે હજાર જગ્યા આવવાની છે. ત્યારબાદ જોઈએ તો પીએસઆઈ, પીએસઆઈ જે છે વાયરલેસ, વાયરલેસ પીએસઆઈની ભરતી જે છે એ પણ છેલ્લે બે હજાર એકવીસ બાવીસની અંદર જે છે એ આ P S I, technical operator, P S I M T આ બધી જે છે જાહેરાતો આવી તેની નોટિફિકેશનની અંદર એની લાયકાત, જે છે એ પણ ખાસ તમારે જોઈ લેવી. તો એની પણ જે છે એ જાહેરાત જે છે આ ભરતીની અંદર આવશે. તો પીએસઆઈ જે છે એમાં ફરજિયાત જે છે એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ, કોમ્પ્યુટર એન્જિનિયરિંગ, એની ઘણા બધા જે છે ડિપાર્ટમેન્ટ અહીંયા છે, એ નોટિફિકેશનમાં તમે જોઈ શકો. બે હજાર પચીસની અંદર જે છે એની એકસો ને છવ્વીસ જાહેરાત જે છે આવશે. આમાં સ્નાતક તમામ લોકો જે છે ફોર્મ ભરી શકશે નહીં, એ પણ ખાસ જોવું રહ્યું. ત્યારબાદ ટેકનિકલ ઓપરેટર, ટેકનિકલ ઓપરેટરની અંદર પણ જે છે એન્જિનિયરિંગના જે અમુક અમુક ડિપાર્ટમેન્ટ જે છે એ લોકો જે છે આની અંદર ફોર્મ ભરી શકશે. તેની જાહેરાત જે છે એ પાંચસો ને એકાવન જે છે એ આવશે. ત્યારબાદ પીએસઆઈ, પીએસઆઈ એમટી એટલે મોટર ટ્રાન્સપોર્ટ, તો એની માટેની જે છે પણ જાહેરાત જે છે પાંત્રીસ આવવાની છે. આની અંદર કોણ ફોર્મ ભરી શકશે? તો કે ઓટોમોબાઈલ અને મિકેનિકલ એન્જિનિયરિંગ કરેલું હોય આવા જે છે ઉમેદવારો જે છે આની અંદર ફોર્મ ભરી શકશે. એટલે ટોટલ જે છે ચૌદ હજાર બસો ને ત્યાસીની જે છે એ જાહેરાત આવશે, આવશે ને આવશે. તો જે પણ ઉમેદવારો, જે પણ ગામડાના ખાસ કરીને વિદ્યાર્થીઓ છે, આ લોકો માટે ગોલ્ડન ચાન્સ હોય છે કે આની અંદર જે છે કોમ્પિટિશન અન્ય ભરતીઓ કરતા જે છે ઘણી બધી ઓછી હોય છે. ગુજરાત સરકારની અંદર જે છે સરકારી નોકરી મેળવવા માટેની આ સુવર્ણ તક છે અને સુવર્ણ ભરતી જે છે આવવાની છે ચૌદ હજાર બસો ને ત્યાસી અને બે હજાર છવ્વીસમાં બીજી પણ ત્રણ હજાર જે છે આવવાની છે. આની અંદર પણ જે છે ઘણો બધો વધારો થવાનો છે, કારણ કે હાલ ગુજરાત સરકારની અંદર શિક્ષક વિભાગ જે છે એની અંદર પણ પચીસ હજાર કરતા પણ વધારે જે છે એ શિક્ષકોની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ અને અમુકની ચાલુ છે. તો એવા પણ ઘણા બધા ઉમેદવારો હોય કે પોલીસમાં નોકરી કરતા હોય એમાં વહી ગયા હોય, પછી સીસીની પાંચ હજાર સમથિંગ જાહેરાત થઈ હતી એમાં વહી ગયા હોય, પીએસઆઈની પણ આ વખતે જાહેરાત હતી. એટલે હાલ નોકરી કરતા જે છે એ લોકો પણ અન્ય નોકરીઓની અંદર જે છે એ જતા છે. રેવન્યુ તલાટી જે છે એની પણ હમણાં મેન્સ છે, તો એની અંદર પણ કદાચ કોઈ પોલીસમાં નોકરી કરતા હોય અને એનો એમાં વારો આવે તો એમાં, એટલે પોલીસ વિભાગની અંદર જે છે એ ઘણી બધી જગ્યાઓ આવનારા દિવસોમાં પણ ખાલી થશે અને આટલી તો એ લોકો પાસે મહેકમ ચૌદ હજાર બસો ને ત્યાસી ખાલી છે, એટલે એટલી ભરતી તો થવાની છે. અને બીજી આમાં જગ્યાઓમાં પણ બે હજાર છવ્વીસમાં ઘણી બધી વધારે આવશે. તો જેનો પણ ગોલ છે કે ભાઈ મારે ખાખી મેળવવી છે, ખાખીની ખુમારી હોય એવા તમામ જે છે ઉમેદવારો જે છે અત્યારથી જ મહેનત ચાલુ કરી દે. આવનારા દિવસોની અંદર જે છે એ જ્યારે પણ એની જાહેરાત આવી જાય ને પછી તમારે જે છે છેલ્લા દિવસોમાં ભેગું થઈ શકતું નથી. એટલે એડવાન્સ તમે છ મહિના બાર મહિના જો અગાઉથી તૈયારી કરો તો સારું એવું તમારે મેરિટ બને. અને અહીંયા પણ આપણે જોઈ લઈએ તો જુદા જુદા વિભાગો છે કે જો અહીંયા તમારે બિન હથિયારી જે છે એની અંદર વારો આવી જાય તો એ નોકરી જે છે એ સારી હોય કે તમને પોલીસ સ્ટેશનની અંદર જે છે એ સ્વતંત્ર જે છે એ તમને બધી કામગીરી કરવા મળતી હોય છે. જ્યારે બિન હથિયારી પછી હથિયારી પોલીસ જે છે તો વધારે તમારે બંદોબસ્તમાં રહેવું પડતું હોય છે. એસઆરપીના તો કેમ્પ હોય છે, આખા એક જગ્યાથી બીજી જગ્યાએ વારંવાર જવું હોય છે. એટલે ઘણા બધા ઉમેદવારો આમાંથી પછી આમાં જતા હોય છે. પણ અત્યારે જ તમે સારી મહેનત કરી લો, સારા માર્ક લઈ લો, પછી કે નોકરી બદલવાની રહેતી નથી. એટલા માટે જે પણ લોકો જે છે તૈયારી કરતા હોય છે તો જૂની ભરતીઓ મુજબના તમારે એકવાર પેપર જોઈ લેવા, એની અંદર સિલેબસ જે છે પણ જોઈ લેવો. ખાસ મિત્રો અત્યારે ગુજરાત સરકારની અંદર જે ભરતીઓ થઈ રહી છે એની અંદર મેથ્સ અને રિઝનિંગનો જેનો પાયો મજબૂત હોય છે, આ લોકો સારું મેરિટ બનાવતા હોય છે. બીજા લોકો પણ બનાવતા હોય પણ સૌથી વધારે જે છે એ મેથ્સ રિઝનિંગ જે છે એનું પાવરફુલ હોય છે, એ લોકો સારું મેરિટ બનાવતા હોય છે. તો અત્યારથી જ તમે મેથ્સ છે, રિઝનિંગ છે, બીજા બધા વિષયો જે છે થોડું થોડું તૈયારી કરો તો જ્યારે પણ જાહેરાત આવે ત્યારે તમારો વાંધો આવે નહીં. એટલે જે પણ મિત્રો તૈયારી કરે છે મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ, ખૂબ મહેનત કરો અને આવનારા દિવસોમાં જે છે તમને ખાકી મળશે, મળશે ને મળશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.